બલિદાન અને બીજી અમાનુષી અનિષ્ટ અને અઘોરી પ્રથાને કાળા જાદુ અટકાવવા બાબતનું જે વિધેયક લઈને આવ્યા છે એ વિધેયકમાં મારા વિચારો રજૂ કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, ઉત્તર ગુજરાત આખાની અંદર ચૈત્ર મહિનો હોય, આસો મહિનો હોય, આવા પવિત્ર દિવસોની અંદર સમગ્ર ઉત્તર ગુજરાતની સર્વે સમાજ મા શક્તિના ઉપાસના કરી અને માંડવા રૂપે મા શક્તિને આખી રાત લાડ લડાવે છે. એના ટૂંકમાં વાત કરવા જાઉં તો માન્ય અધ્યક્ષ, આખા ઉત્તર ગુજરાતની અંદર જાતર અને રમેલના હુલામણા નામથી માની જાગરણો થાય છે. માન્ય અધ્યક્ષશ્રી, એવી જ રીતે સૌરાષ્ટ્રની અંદર માંડવા રૂપી માના જાગરણો થતા હોય છે. આદિવાસી વિસ્તારની અંદર ભુવા ભગતના નામોથી માના જાગરણો થતા હોય છે. માન્ય અધ્યક્ષશ્રી, આ જાગરણો જે થઈ રહ્યા છે, આ આસ્થાઓ જે છે, આ આસ્થાઓ અમારા મૂળ નિવાસીની આ સંસ્કૃતિ છે. માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રી જે બિલ લઈને આવ્યા છે એ બિલને આવકારું છું, પણ માન્ય અધ્યક્ષશ્રી, ઘણા સામિયાણા મોટા બાંધ્યા હોય, લાખ બે લાખની જનમેદની બેઠી હોય અને જનમેદનીની અંદર ચિઠ્ઠીઓથી એની સમસ્યાઓ લખાતી હોય, એ પણ એક કાળા જાદુ સમાન જ છે. માન્ય અધ્યક્ષ, એ એવા માણસો ઉપર પણ આ બાબતથી નિયંત્રણ લાવવું ખૂબ જરૂરી છે. માન્ય અધ્યક્ષશ્રી, આ કાયદો જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે આ કાયદાની અંદર ક્યાંય એવું ન બને. હમણાં જ અમારા સભ્યશ્રી કિરીટભાઈએ કહ્યું કે મગરમચ્છ બચી જાય ને માછલી ફસાઈ જાય, એની પણ ખૂબ કાળજીપૂર્વક તકેદારી રાખવી ખૂબ જરૂરી છે. માન્ય અધ્યક્ષ, આ બિલ લાવવાની જરૂર કેમ પડી એ વિષય ઉપર પણ ખૂબ ગંભીર વિચારવાની જરૂર છે. માન્ય અધ્યક્ષ, આજની આ 21મી સદીની અંદર આધુનિક ટેકનોલોજીની અંદર વેલ એજ્યુકેટેડ માણસો, વેલ એજ્યુકેટેડ દીકરા દીકરીઓ જ્યારે સમયસર એને નોકરી નથી મળતી, સમયસર એને ત્યાં રોજગારી નથી મળતી, ત્યારે ક્યાંક ને ક્યાંક આવા પાખંડીઓના શરણે જાય છે. માન્ય અધ્યક્ષશ્રી, ઘણી જગ્યાએ પત્રિકાઓની વહેતી થાય છે, 24 કલાકની અંદર તમારી મૂળ ચોટ કે ગમે તેવા પ્રશ્નોનો નિકાલ કરી આપવામાં આવશે, 24 કલાકનો ટાઈમ આપવામાં આવે છે. એ અંધશ્રદ્ધાની અંદર વેલ એજ્યુકેટેડ માણસો માન્ય અધ્યક્ષશ્રી આવા તત્વોના ભોગ બને છે. આ કાયદાની અંદર માન્ય અધ્યક્ષશ્રી 7 મહિના અને 6 મહિના અને 5,000 રૂપિયા દંડની જોગવાઈ કરવામાં આવી છે. પણ માન્ય અધ્યક્ષશ્રી, આની પૂરેપૂરી તપાસ થાય અને આવા જે ગુજરાતની જે 6 કરોડની જનતાને વેલ એજ્યુકેટેડ માણસો ક્યાંક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા દીકરા દીકરીઓ કે એનો પરિવાર પણ આનો ભોગ બને છે. માન્ય અધ્યક્ષશ્રી, સાથે સાથે આ બિલના સ્કોપની બહારની વાત છે, પણ ઘણા સમયથી કેનેડા, ઓસ્ટ્રેલિયા જેવા દેશોની અંદર જે દીકરા દીકરીઓને જવું છે એના ફ્રોડ બનાવો પણ બની રહ્યા છે. માન્ય અધ્યક્ષશ્રી, એ બાબતથી પણ સરકારે ખૂબ ગંભીર ચિંતન કરી અને આગળ વિચારવું જરૂરી છે. માન્ય અધ્યક્ષશ્રી, કાયદો બને છે, કાયદો તો ગુજરાતમાં દારૂબંધીનો છે. માન્ય અધ્યક્ષશ્રી, કાયદો ગુજરાતમાં દારૂબંધીનો છે, પણ કાયદાનો ડર નથી. આ કાયદો જ્યારે માન્ય અધ્યક્ષશ્રી, આ ભુવા ભૂપાળાની અંદર એવું નથી હોતું કે બધા જ ભુવાજી ખોટા હોય છે. માન્ય અધ્યક્ષશ્રી, હું તો એ પરિવારમાંથી જન્મ્યો છું, ભૌગોલિક પરિસ્થિતિઓ જોઈ છે, ગ્રાઉન્ડનો માણસ છું. એક એક સમાજની અંદર મેં જ્યારે આ જઈને જોયું છે માન્ય અધ્યક્ષશ્રી, ક્યાંક દૂધનો દાજેલો છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે એ પરિસ્થિતિના નિર્માણ થઈ રહ્યા છે. એ નિર્માણના હિસાબે હોશિયાર માણસો, ભણેલ ગણેલા માણસો, અજ્ઞાન માણસો તો જાય માન્ય અધ્યક્ષશ્રી, પણ ભણેલ ગણેલને હોશિયાર માણસો આવા પાખંડીઓના શરણે જઈ અને એમની બરબાદી વહોરી રહ્યા છે. ત્યારે આ કાયદા રૂપે આવા પાખંડીઓને કડકમાં કડક સજા થાય અને આ કાયદાનો ડર બેસે, ડર બેસાડવો ખૂબ જરૂરી છે. આ કાયદાનો ડર બેસે એવા ઠોસ નિર્ણયો લેવામાં આવનાર સમયમાં આવે. માન્ય અધ્યક્ષશ્રી, અહીંયા તકેદારી કમિટી રચવામાં આવશે એવું બિલમાં ઉલ્લેખ છે. માન્ય અધ્યક્ષશ્રી, ગૃહના માધ્યમથી કહેવા માગું છું કે ગુજરાતની પોલીસ ઉપર ખૂબ વિશાળ પ્રકારના કામો એના ભાગમાં આવે છે. ત્યારે આખું યુનિટ માન્ય મંત્રીશ્રી આ બાબતનું આખું યુનિટ અલગ બનાવી અને એની રચના કરે તો ખરેખર ક્યાંક ને ક્યાંક આ અંધશ્રદ્ધામાંથી જનતા બહાર નીકળશે અને અંધશ્રદ્ધાના ખપ્પરમાં હોમાતા માણસો બહાર નીકળશે. માન્ય અધ્યક્ષશ્રી, સાથે સાથે હમણાં ભૂતકાળમાં છેલ્લા 4 મહિનાની અંદર આત્મહત્યાના બનાવો બન્યા છે. એ આત્મહત્યાના બનાવો પણ ક્યાંક ને ક્યાંક એના ઉપલા અધિકારીના ટોર્ચરિંગથી જેને સુસાઇડ કર્યું છે, જેણે આત્મહત્યા કરી છે, એની સુસાઇડ નોટની અંદર પણ ઉલ્લેખો છે કે મારા ઉપરી અધિકારીના સતત ટોર્ચરિંગથી હું આ પગલું ભરવા જઈ રહ્યો છું, અને ભર્યા છે, દુઃખદ બનાવો બન્યા છે. ત્યારે આ ગૃહના માધ્યમથી માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રીને આ બાબતથી વિનંતી કરું છું.
માન્ય.
માન્ય અધ્યક્ષશ્રી, આ બાબતથી હું મારા વિચારો અહીંયા ગૃહમાં માન્ય મંત્રીશ્રી જે આ બિલ લઈને આવ્યા છે એ બિલને મારું સમર્થન આપું છું.